જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં દશામાનું મહાત્મ્ય દર્શાવતી નળ દમયંતીની કથા સાંભળશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ જરૂર કરજો દશામાની પ્રાચીન કાળમાં નૈષેધ નામે એક સુંદર નગર હતું તેનો રાજા નળ અત્યંત સ્વરૂપવાન તે પ્રજામાં પણ અતિ પ્રિય તેને દમયંતી નામની અત્યંત સુંદર ગુણવાન અને સંસ્કારિક પત્ની હતી નદી કિનારે રાજા રાણીનો સુંદર મહેલ હતો રાજા આખો દિવસ રાજકારભારમાં વ્યસ્ત રહેતો સાંજે તે આ મહેલમાં પાછો ફરતો એક દિવસ સવારે રાજા પ્રાતઃ ક્રિયાઓ પતાવી રાજશાહી પોશાકમાં સજ્જ થઈ દરબાર ગયો ત્યારે રાણી એકલી પડી દમયંતી જરૂખે બેઠી દૂર દૂરના દ્રશ્યો નિહાળી રહી હતી ત્યાં થોડે દૂર સરોવરના કિનારે કેટલીક સ્ત્રીઓ શણગાર સજી હાથમાં પૂજાનો થાળ લઈ પૂજા કરતી હતી દમયંતીને કુતુહલ થયું કે આ સ્ત્રીઓ શું કરતી હશે તેણે દાસીને બોલાવી અને પૂછપરછ કરવા મોકલી થોડીવારે દાસી સરોવર કિનારે પહોંચી અને સ્ત્રીને પૂછ્યું કે અમારી રાણી પૂછે છે કે તમે આ બધું શું કરો છો પેલી સ્ત્રી બોલી આજે દશામાનો દિવસ છે અમે દશામાનો દોરો લઈએ છીએ દાસી દમયંતી પાસે પાછી ફરી અને પેલી સ્ત્રી સાથે થયેલી વાતચીત કહી દમયંતીએ કહ્યું તું ત્યાં પાછી જા અને મારા માટે દોરો લઈ આવ દાસી પેલી સ્ત્રીઓ પાસે પાછી ગઈ અને કહ્યું ગોકુલાષ્ટમીના રોજ સૂતરની કરી દોરો કરવો તાર કપડાનો લેવો અને દોરો કરી દશામાના નામનું વ્રત લઈ બાવડે બાંધવું આ દશાફળના દોરાના પ્રભાવથી મનવાંછિત ફળ મળે છે પરંતુ દોરાનો અનાદર કરો તો અસંખ્ય મુશ્કેલીઓ અને વિપત્તિઓ તૂટી પડે છે માટે તેમાંથી બચવા દશામાનું વ્રત લેવું તમારી રાણી શું આ બધું કરશે દાસી કહ્યું જરૂર અમારી રાણી વ્રત કરવા માંગે છે એટલે તો દોરો મંગાવ્યો છે પેલી સ્ત્રીઓએ નવ તારનો દોરો રાણીની દાસીને આપ્યો અને કહ્યું કે રાણીને કહેજો કે આમાં દસમો તાર તેમના કપડાંનો નાખે અને પછી દસ ગાંઠોવાળી ધૂપ આપી દોરો બાંધે રોજ ઘઉંના દસ દાણા કોપરાના દસ નાના ટુકડા દસ દિવસ સુધી મૂકે અગિયારમી દિવસે ઉત્થાપન કરે દસે દહાડા ભૂખી રહે દાસી બોલી સારું દાસી પાછી આવી અને દોરો રાણીને આપ્યો રાણીએ નવ તાર ભેગા કપડાનો દસમો તાર મૂકી દસ ગાંઠો વાળી અઘેલો અને સોપારી મૂક્યા ધૂપ આપ્યો અને દોરો બાંધી મા દશામાનું વ્રત લીધું આ બાજુ નળરાજા શિકાર ગયેલા તે ઘરે આવ્યા અને જોયું તો રાણી દમયંતી સોળે શણગાર સજી બેઠી હતી શણગારમાં દોરો પણ હતો રાજાએ પૂછ્યું આ દોરો શેનો છે રાણીએ કહ્યું આ દશાફળનો દોરો છે મેં દશામાંનું વ્રત લીધું છે આ દોરાથી આપણી ઉપર કોઈ વિપત્તિ નહીં આવે રાજા બોલ્યા આપણી પાસે ધન સંપત્તિ સુખ શાંતિ બધું જ છે આ દોરાની શી જરૂર રાજાએ દોરાનું અપમાન કર્યું જેમ જેમ દોરો બળતો ગયો તેમ રાજાની અવદશા થવા લાગી મા દશામાં ક્રોધિત થઈ ગયા રાજાની સમૃદ્ધિ ધરવા લાગી ભંડારો ખાલી થવા લાગ્યા રાજ્યમાં દુકાળ પડ્યો પ્રજા ભૂખ ભાંગવા પરદેશ ભ્રમણ કરવા લાગી રાજા રાણીને પણ અનાજના સાસા પડવા લાગ્યા પડોશી રાજાએ કહ્યું રાણી ચાલો પરદેશ જઈએ ભીખ માંગીને દાડા વિતાવીશું આપણી અવદશા એટલી તીવ્ર છે કે હવે બીજો કોઈ ઉપાય નથી બંને પરદેશ ચાલી નીકળ્યા ચાલતા ગયા ચાલતા ગયા એક દેશ બીજો દેશ એવામાં તેઓ કનકાવતી નામની એક નગરીમાં પહોંચ્યા જેના પાદરે મોતીસર સરોવર આવેલું હતું રાજા રાણી સરોવરના કાંઠે આવ્યા એક માછીમારે સરોવરમાં માછલીઓ પકડવા જાળ નાખી રાજા રાણી ભૂખ અને થાકથી આકુળ વ્યાકુળ થઈ ઉઠ્યા હતા રાજાએ કહ્યું માછીમાર અમારા નામે જાળ નાખ જાળમાં જે આવે તે અમને આપજે માછીમારે કહ્યું સારું જાળમાં પાંચ માછલા આવ્યા તે નળ રાજાને આપ્યા રાજાએ રાણીને કહ્યું લો આ પાંચ માછલા ધોઈ સાફ કરો ત્યાં સુધીમાં હું નગરમાં જઈ રોટલી ખીચડી જે કંઈ મળે તે લઈને આવું છું રાજા નગરમાં આવ્યો નગર શેઠે નગરમાં જમવા બેઠા હતા રાજા શેઠ પાસે ગયા અને કહ્યું અમે ભૂખ્યા છીએ પરદેશી છીએ અમને કંઈક જમવા આપો નગર શેઠને દયા આવી તેણે નોકરને કહ્યું આ વ્યક્તિને વાસણ ભરીને અનાજ આપો નોકરે મોટું વાસણ ભરીને અન્ન આપ્યું તે લઈ રાજા સરોવર કાંઠે આવતો હતો ત્યાં આકાશમાંથી સમડીએ ઝપટ મારી અને વાસણ લઈ ઉડી ગઈ રાજાએ ઊંચે જોયું વાસણમાંથી અન્નનો એક દાણો તેની મૂછમાં પડ્યો રાજા નિરાશ થઈ રાણી પાસે પાછો ફર્યો અને જે બન્યું હતું તે કહ્યું પણ રાણીને મૂછમાં ચોંટેલું અન્ન જોઈ શક ગયો તેણે કહ્યું રાણી પેલા માછલા કાઢો ખાઈએ દમયંતી બોલી એ તો સજીવન થઈ ઊડી ગયા અને પાછા નદીમાં પડ્યા રાણીએ કહ્યું મારી પાસે અમરવીટી છે તેના સ્પર્શથી માછલા સજીવન થઈ નદીમાં કૂદી પડ્યા ભલે ભૂખી રહી પણ નગરમાં ગયા હતા તો તમને કંઈક ખાવાનું મળ્યું હશે રાજાએ કહ્યું પાત્ર ભરીને અન્ન મળેલું પણ રસ્તામાં સમડી ઝપટ મારીને લઈ ઉડી ગઈ હું તો ભૂખ્યો જ છું પણ તે તો એકલીએ માછલા ખાઈ લીધા આ દુનિયામાં હવે મારું કોઈ સગુ નથી તું તારા રસ્તે અને હું મારા રસ્તે આજથી આપણી બંનેના સંબંધ કપાઈ ગયા રાણી રડતી બોલી નાથ હું ખરેખર નિર્દોષ છું મેં માછલી ખાધી નથી હું ભૂખી છું છતાં તમે મારી ચિંતા કરશો નહીં રાજા બોલ્યા પેટ ભરીને બેઠી છે અને વળી પાછું મને છેતરી રહી છે રાત પડી બંને ઊંઘી ગયા મધરાતે રાજા જાગ્યો અને રાણીને એકલી મૂકી જતો રહ્યો ચાલતા ચાલતા જતો હતો ત્યાં તેણે જંગલમાં ભયાનક દાવાનળ ભભૂકતો જોયો તેમાં એક સાપ પણ બળતો હતો નળને દયા આવી અને તેને બળતો બચાવી લીધો સાપને વાચા ફૂટી તેણે કહ્યું હું તારા પર પ્રસન્ન થયો છું તું માંગે હું તને જરૂર આપીશ રાજાએ કહ્યું તારી કાળી કાયમ અને આપ અને મારી ગોરી કાયા તું લઈ લે સાપે તેનું ખોળિયું નળને આપ્યું તો નળ કાળા વાનની કદરૂપી કાયા ધરાવતો થઈ ગયો નળ આગળ ચાલ્યો અને જંગલ વટાવી એક નગરના પાદરે પહોંચ્યો ત્યાં નદી આગળ એક અશ્વપાલક ઘોડાઓને નવડાવતો હતો નળે તેને કહ્યું મિત્ર તારો રાજા મને કોઈ નોકરીએ રાખશે અશ્વપાલકે કહ્યું ચાલ હું તને તેની પાસે લઈ જાઉં બંને રાજા પાસે ગયા રાજાએ પૂછ્યું તને શું કામ આવડે છે નળે કહ્યું ગમે તેવા ઘોડાને હું તો કરી શકું છું નિર્મળ ઘોડાને પાણીદાર બનાવી શકું છું રાજાએ તેને નોકરીએ રાખી લીધો આ બાજુ દમયંતી જાગી તે રાજાને ન જોતા કલ્પાન કરવા લાગી હવે હું ક્યાં જાઉં તે વિચારી રહી આખરે તેણે મા બાપ પાસે જવાનો વિચાર કર્યો પિયર આવ્યું ત્યારે ગામ બહાર કૂવે એક દાસીને પાણી ભરતી જોઈ દમયંતી તેની પાસે આવી અને પૂછ્યું બહેન મને રાણી પાસે કોઈ કામ અપાવીશ જરૂર દાસી બોલી અને રાણીને જોઈને કહ્યું એક ગરીબડી નોકરી માંગે છે રાખીશું રાખી લે એવું રાણી બોલી દાસીએ દમયંતીને પૂછ્યું શું કામ કરીશ દમયંતી બોલી કોઈ પણ કામ બતાવો તે કરીશ દાસી દમયંતીને રાજમહેલમાં રાણી પાસે લઈ ગઈ રાણીએ તેને જોઈ તે પોતાની દમયંતી યાદ આવી પરંતુ તેને થયું કે દમયંતી તો રાજમહેલમાં છે છે રાણીએ પૂછ્યું તારું નામ શું દમયંતીએ કહ્યું નવલી રાણી બોલી નવલી આજથી તારે અહીં જ રહેવાનું અને ભોજન બનાવવાનું દમયંતીએ કહ્યું સારું અને દમયંતી નવલી બની મા બાપને ત્યાં રહેવા લાગી એમ કરતાં કરતાં વરસ વીતી ગયો દશાફળના દોરાનો દિવસ આવ્યો નોમના દિવસે લોકો દશાફળનો દોરો લેવા ગયા રાણીએ નવલીને પૂછ્યું તું પણ દશાફળનો દોરો લઈશ નવલીએ કહ્યું તમે અપાવો તો લવ અને નવલીએ દશાફળનો દોરો લીધો દસ દિવસ વીતી ગયા ત્રીજ આવી રાણી નહવા બેઠી અને નવલી પાસે પાણી મંગાવ્યું નવલીએ પાણી લેવા વટલાઈ ટાંકીમાં નાખી તો વટલાઈ અદૃશ્ય થઈ ગઈ એક દાસી બોલી નવલીએ ત્રામડી ચોરી લીધી રાણી પાણીની બૂમો પાડવા લાગી બીજી દાસીએ તેને પાણી આપ્યું રાણી નાહીને કક્ષમાં ગઈ ત્યાં તો હાર ગાયબ થઈ ગયો પેલી દાસી બોલી આ હાર પણ નવલી જ ચોરી ગઈ છે રાણી ખીજાઈ અને નવલીને કાઢી મૂકી નવલી રડતી રડતી ઘોડાની ઘોડાસરમાં જઈ અને સૂઈ રહી તે વિચારવા લાગી કે આ દશાફળનો આ પહેલો દોરો રાજાએ તોડ્યો તો વન વન ભટકવું પડ્યું મા બાપને ત્યાં આવી તો હારની ચોરીનું આળ માથે આવ્યું હવે શું કરવું તે મનોમન દશામાના જાપ જપવા લાગી હે માં હવે તો સામું જુઓ તમારો આ બીજો દોરો લીધો તોય મને ચોર ઠરાવવામાં આવી છે એમ કરતી કરતી તે ઊંઘી ગઈ સપનામાં તેને ઈષ્ટદેવે દેખા દીધી અને કહ્યું કે હવે દશામાં તારી પર પ્રસન્ન થયા છે હવે તારા સૌ સારાવાના થશે તું દશામાનું લઈ દોરો છોડ અને દશામાના દીવા કર નવલી બોલી પણ દીવા શેના કરું મારી પાસે તો કાંઈ જ નથી ઇષ્ટદેવે કહ્યું ઘોડાની લાદીના દીવા કર સોપારીની જગ્યાએ ચણો મુખ હું પાંચ વર્ષનો બાળક બની વાર્તા સાંભળવા બેસીશ નવલીએ તો ઈષ્ટદેવે કહ્યું હતું તે પ્રમાણે કર્યું અને ઈષ્ટદેવ પાંચ વર્ષના બાળક રૂપે વાર્તા સાંભળવા બેઠા દશામાએ નવલીને દર્શન દીધા અને આશીર્વાદ આપ્યા એક દિવસ રાજા શિકારીથી પાછા ફર્યા અને પૂછ્યું નવલી ક્યાં છે બધા બોલ્યા તે ચોર છે રાજા કહે એને પાછી લાવો વનમાં મને એક ડોશીમાં મળ્યા હતા તેમણે કહેલું તે નિર્દોષ છે નવલી શર્મા જ છે તેણે વ્રત લીધું છે તેનું ઉજવણું મેચ કરાવ્યું છે તેને તારે ત્યાં પાછી બોલાવી લે છે તેમણે કહેલું કે એને દુઃખ પહોંચાડીશ તો તારે પસ્તાવવું પડશે એ ડોશીમાં બીજા કોઈ નહીં દશામાં હતા એને લઈ આવો સારા સારા વસ્ત્ર અને અલંકારો પહેરાવો ભરપેટ જમાડો સૌ નવલીને પાછી તેડી લાવ્યા ઘેર આવીને જોયું તો હાર ટોડલે જ હતો અને ત્રામડી ટાંકીમાં હતી સૌએ નવલીને પૂછ્યું તું કોની પૂજા કરે છે નવલીએ કહ્યું દશામાની ઘોડાની લાદમાંથી દીવો કર્યો તો પણ એમણે મને દર્શન દઈ આશીર્વાદ આપ્યા થોડી વાર પછી રાજા તેની પાસે આવ્યા અને કહ્યું તું કોણ છે તે સાચું કહે તું તો સાક્ષાત લક્ષ્મી મારે ઘેર પધારી છે નવલી રાજાને પગે પડી અને કહ્યું કે હું તમારી પુત્રી દમયંતી છું મેં દશામાનો દોરો લીધો હતો પણ મારા પતિએ અજ્ઞાનમાં તે તોડી નાખ્યો જેથી મારી આ અવદશા થઈ આમ કહી પ્રારંભથી અંત સુધી જે જે બન્યું તે રાજાને સવિસ્તાર કહી સંભળાવ્યું રાજા દમયંતીની ખૂબ અસાર સંભાળ રાખવા લાગ્યો દિવસો ઉપર દિવસ વીતતા ગયા રાજાએ એક દિવસ રાણીને કહ્યું આપણે દમયંતીને ફરી પણ લાવીએ તો કેવું કદાચ નળ રાજા અત્યાર સુધીમાં મરી પણ ગયો હોય દમયંતીએ કહ્યું પિતાજી મારે ફરી લગ્ન નથી કરવા નળ જ મારા પતિ છે પણ તેમને શોધવા કેવી રીતે એમ કરો સ્વયંવર માંડો દેશ પરદેશથી રાજાઓ આવશે નળ પણ આવ્યા વિના નહીં રહે મારા રાજાના હાથમાંથી અગ્નિ જરે છે એટલે તે ગમે તે રૂપમાં હોય હું તેને ઓળખી પાડીશ અને તેને જ વરમાળા પહેરાવીશ દમયંતીની વાત માની રાજાએ સ્વયંવરનું આયોજન કર્યું દેશ દેશથી રાજાઓ આવ્યા નળ જ્યાં ઘોડાઓને તાલીમ આપતો હતો તે રાજાને પણ આમંત્રણ મળ્યું રાજાએ નળને કહ્યું ચાલો આપણે પણ સ્વયંવરમાં જઈએ સારામાં સારું પાણીદાર અશ્વકાઢ અને તું રથ હાંક છે નળે રથ તૈયાર કર્યો નળ અને તેનો રાજા દમયંતીના પિતાની નગરીમાં આવ્યા બધા રાજા આવી ગયા ત્યારે પિતાએ પીટાવ્યો કે આખા નગરમાં કોઈ અગ્નિ ચેતવવો નહીં કોઈ ધુમાડો ન જોઈએ નળના રાજાને ભૂખ લાગી તો નળે ખીચડી રાંધવા હાથમાંથી અગ્નિ પ્રગટાવ્યો જોત જોતામાં આખા નગરમાં વાત ફેલાઈ ગઈ કે એક રાજાના નોકરના હાથમાંથી અગ્નિ જરે છે દમયંતીને પણ આ વાતની જાણ થઈ તેને ખાતરી થઈ ગઈ કે તે બીજો કોઈ નહીં પણ નળ રાજા જ હશે તેણે હાથણી શણગારી અને કળશ લઈને બેસીને દમયંતીએ હાથણી હંકારી રાજાઓ કતારબંધ ઊભા હતા પહેલો રાજા બીજો રાજા ત્રીજો રાજા એમ કરતા કરતા હાથણી નળ પાસે આવી તો કળશ તેની ઉપર ઢોળ્યો બધા રાજાઓ ક્રોધે ભરાયા અને અંદરો અંદર ગુપસુપ કરવા લાગ્યા કે હાથણીને ફરી શણગારો અને કળશ ફેરવો કે જેથી યોગ્ય વ્યક્તિ ઉપર ઢોળે ફરી હાથણીને કળશ સાથે ફેરવવામાં આવી પહેલો રાજા બીજો રાજા ત્રીજો રાજા એમ કરતા કરતા આવી તો કળશ તેની ઉપર ઢોળ્યો હવે તો રાજાઓ પણ વિચારવા માંડ્યા તેવામાં દમયંતી નળના પગે પડી અને નળને વરમાળા પહેરાવીને કહ્યું હે નાથ મેં તમને ઓળખ્યા છે હવે તમે તમારી કાયા બદલી અસલ રૂપમાં આવી જાઓ નળ રાજાએ સર્પનું સ્મરણ કર્યું અને પોતાની કાયા સર્પની કાયા સાથે અદલાબદલી બદલી કરી મેષ વર્ણનો નોકર તેજસ્વી જાજરમાન રાજામાં ફેરવાઈ ગયો હવે સૌએ નળને ઓળખ્યો નળ અને દમયંતી હવે સુખેથી સાથે રહેવા લાગ્યા અને આનંદ કિલો કરી રહ્યા દિવસો ઉપર દિવસ વીતતા ગયા નળ રાજાના રાજ્યમાં લોકો તેમને તેડવા આવ્યા અને તેમને અત્યંત ભાવપૂર્વક આજીજી કરી તેમના રાજ્યમાં પાછા ફરવા વિનંતી કરી નળ અને દમયંતી પણ માની ગયા દમ્યંતીના પિતાએ પણ નળ અને દમ્યંતીને અઢળક ધન આપી વિદાય કર્યા રસ્તામાં કનકાવતી નગરી આવી નગરીના પાદરે મોતીસર સરોવરમાં પાણી ખળખળ નિનાદ કરતા વહી રહ્યા હતા નળ અને દમયંતી સરોવર કાંઠે ઉતર્યા અને જોયું તો માછલાનો દળિયો પડ્યો હતો અચાનક માછલા સોનાના બની ગયા રાણીએ તે લઈ તેઓ આગળ વધ્યા એવામાં નગર શેઠનું નગર આવ્યું ત્યાં ઉતર્યા તો ધાન પતરાવળ પોળી સોનાના થઈ પડેલા જોયા રાજાએ તે લઈને પાલખીમાં મૂક્યા દશાફળના દોરાએ તેમની ફરી સારી દશા લાવી દીધી હજી આગળ વધ્યા તો નળની બહેનનું ગામ આવ્યું નળ રાજા તેની બહેનને મળવા ગયો બહેને નોકરને પૂછ્યું મારા ભાઈ ભાભી મને મળવા આવે છે તો તેમના હાલ કેવા છે નોકરે કહ્યું પૂછ્યો નહીં અત્યારે તો તેઓ ધન સમૃદ્ધિના તેજથી જગમગે છે તો તેમને આગલે બારણેથી લઈ આવજો નળ નળ અને દમયંતી આવ્યા બંને બહેનના જમવા બેઠા એક કોળીયો સોનાની વીટી ઉપર બીજો કોળિયો મોમાં મૂકતો હતો બહેને પૂછ્યું આ શું કરો છો નળે કહ્યું બહેન આ બધું માન પાન ધનને આભારી છે પહેલા અમારી નબળી દશા હતી ત્યારે તમે મને ખીચડી અને ઢોકળા ખાવા આપેલા જે મેં ભોયમાં ભંડારેલા આજે દશામાંની કૃપાથી અમારી ફરી સારી દશા આવી છે ત્યારે સસરાએ ધન આપ્યું સરોવર કિનારેથી સોનાના માછલા પાછા મળ્યા તેથી પતરાવળ ધન અને પોળી પણ સોનાના મળ્યા તેથી આ માનપાન ધનના લીધે નહીં તો બીજા શેના લીધે છે બહેને કહ્યું હું તો આ વિશે કાંઈ જાણતી નથી રાજા બોલ્યો ચાલો જમીન ખોદીને બતાવું રાજાએ જમીન ખોદીને જોયું ખીચડી ઢોકળા બધું સોનાનું થઈ ગયું છે રાજા નળ દમયંતી ઉપર દશા માતાની કૃપા ઉતરી અને તેઓ માલામાલ થઈ ગયા દશાફળના દોરાથી રાણી દમયંતીના વ્રત ફળ્યા વ્રતના પ્રભાવથી માં દશામાં તૃષ્ટિમાન થયા તે જ રીતે સર્વ દ્વારા દશામાં તૃષ્ટિમાન થાવો બાધતી નહીં તે ઘટતે દાડે હર પળે હર વિપળે કૃપા કરજો જય દશામાં હે દશામાં જેવા તમે નળ રાજા અને દમયંતી રાણીને ફળ્યા તેવા તમારું આ વ્રત કરનાર ને વ્રતના દોરા લેનાર ને વ્રતની કથા વાંચનાર ને ફળજો સૌની આશા પૂરી કરજો સૌનું કલ્યાણ કરજો જય દશામાં ઘણા લોકોની કોમેન્ટ આવે છે કે તમારા વિડીયોની નોટિફિકેશન અમારા સુધી નથી પહોંચતી તો એ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરવાનું હોય છે તો ઘણા લોકોએ પ્રેસ ન કર્યું હોય એ માટે નોટિફિકેશન ન પહોંચતી હોય તો એ માટે જેમણે પણ ચેનલ સબસ્ક્રાઈબ કરી છે એમણે બાજુમાં બે લાયકન જરૂરથી પ્રેસ કરી દેજો જેથી કરીને દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને તુરંત મળે